RTOના નવા નિયમોને લઈને સ્કૂલ વાન સંચાલકોમાં રોષ છે. વલસાડમાં સ્કૂલ વાન સંચાલકો હડતાળ પર ઉતર્યા. સ્કૂલ વાનની હડતાળને લઈને વાલીઓને હાલાકી પડી રહી છે. નોકરી અને કામ છોડી વાલીઓ શાળાએ મૂકવા પહોંચ્યા. વલસાડ જિલ્લામાં 1000થી વધુ વાન સંચાલકો આજે જ હડતાળ પર ઉતરી ગયા. RTOના નિયમમાં ફેરફાર કરવા વાલી અને વાન સંચાલકની માંગ છે.
બહુ લાંબેથી આવવાનું રહેશે, 20થી 25 કિલોમીટરના અંતરે આવવાનું રહેશે. તેમાં અમારે બહુ તકલીફ પડે છે, જેથી કરીને સવારે વહેલું ઉઠવાનું, છોકરા લોકોને તૈયાર કરવાના, એમાં પછી કંપનીએ જવું હોય તો બી નહીં જઈ શકીએ, કેમ કે વાલી અહીંયા મૂકવા હોય તો નહીં જઈ શકીએ. ને એમાં વાલી લોકોનો જે પગાર ધોરણ છે તેમાં પરવડે તેમ નથી, કેમ કે 700-800નો વધારો આવશે તો એમાં મોંઘવારી વધશે, બધી જ વધશે. વાલીઓનું ઘર ચલાવવું, ભરણ પોષણ કરવું, બધું જ કરવું, તેને પરવડે તેમ નથી.
છોકરો અહીંયા સ્કૂલમાં ભણતું છે અને લેવા મૂકવા માટે વેન ચાલકો આવે છે, પણ હમણાં એ લોકો હડતાલ પર છે. આજના જ દિવસે અમને ખબર પડી, પહેલાં જ દિવસે, કે એ લોકો આજે નથી આવ્યા, એટલે અમારે લેવા મૂકવા આવવાનું જરાક તકલીફ પડે ને એ લોકોનું જે કંઈ સમસ્યા છે એનું નિરાકરણ કરે.
ખાસ કરીને કેટલી તકલીફ પડે?
સવારે ઉઠીને, વહેલું ઉઠીને છોકરા લોકોને મૂકવા આવવાનું, પ્લસ અમારા સમય બગડે, અમારે કશે જવાનું હોય, ઓફિસે જતા હોય તો ઓફિસે નથી જવાતું. એના કારણે આ જે કંઈ છે એ તમે તકલીફ દૂર કરો.
કે સ્કૂલ ચાલુ થઈ તેના 2-3 દિવસ પહેલાં આરટીઓ અને પોલીસ ઇન્સ્પેક્ટર આપણા પરમાર સાહેબ આવેલા ને એમણે કીધું કે જે રાજકોટમાં પેલું ગેમ ઝોનમાં જે અકસ્માત થયો છે તો એના માટે સ્કૂલમાં જે બી વર્દી મારતા હોય એ તમામ લોકોએ સ્કૂલમાં ફાયર માટે, પછી આરટીઓની નંબર પીળી પ્લેટ માટે ને એ બધી અમને માહિતી આપી ગયેલા. પણ એમાં એવું છે, સાહેબ લોકોનું કહેવું છે કે તમારે કમ્પલસરી ટેક્સી પાર્સિંગ કરાવીને સ્કૂલમાં 12 બાળકોને જ બેસાડવાનું રહેશે. પણ એ અમને બધા વર્દીવાળાને પોસાય એમ ન હતું, તો કાલે અમે સાંજના તમામ વર્દી સ્કૂલના જે વલસાડ જિલ્લાની ભેગા થયા હતા ને નક્કી કર્યું કે ભાઈ આપણે 2 દિવસ માટે હમણાં હડતાલ પાડીને સ્કૂલ બંધ રાખીએ. અને તકલીફ પડે છે, પણ એમાં અમારથી તો હવે કંઈ થાય એવું નથી, કેમ કે આરટીઓ ને પોલીસ લોકોનું કહેવું એવું છે કે આ તમે નહીં કરાવો તો અમે તમારી ગાડી ડિટેન કરી દેવું, ને અમારી સાથે બધા સામાન્ય ઘરના જ છે, હવે આ અમે કરાવી શકીએ એવું નથી.
પીળી નંબર પ્લેટ અમે કરાવી શકતા નથી, કેમ કે એમનો ખર્ચો બહુ મોટો છે. 40-45 હજારનું બર્ડન આવે છે ને તે 45,000 રૂપિયા સુધી અમે ખર્ચો કરી શકતા નથી. અધિકારીઓને અમે જણાવેલું હતું કે સાહેબ, આ તો વસ્તુ અમે કરી નથી શકતા. ને બીજી વસ્તુ કે અગર 12 ને 14 છોકરા જો અધિકારીઓ કહે છે તો તેમાં અમને પોસાય તેમ નથી, જેથી તેના વાલીને બર્ડન પડે કાં તો અમને બર્ડન આવે. અમે લોકોએ વાલી જોડે ચર્ચા કરી છે તો વાલીઓને લગભગ 700-800 રૂપિયાનો વધારો જાય છે આના પછાડી. તો તે વાલી બી અત્યારના જે મોંઘવારીનો જે દોર ચાલે છે, મોંઘવારીનો ટાઈમ ચાલે છે, તેમાં વાલીને પણ એ બર્ડન સહન કરી શકવાની તાકાત નથી. અત્યારે અમે પણ એ જ બર્ડનમાંથી જીવીએ છીએ ને અમે લોકો પણ અમારા ઘરના છોકરા ભણે છે, ઘણા ગાડીવાળાના હપ્તા ચાલે છે બેંક લોનના, ભાડેના ઘરમાં રહે છે. એટલે આ રીતના 12 છોકરાઓમાં અમે કોઈપણ રીતે કમાવીને જો ઘર ચલાવીએ કે આવું કરી શકાય તેવી અમારી શક્તિ નથી અત્યારે.